હા <laughs> मरा बाप ना ད�ས སས སས སྱས ખેડૂતોને છાતર ઉપલબ્ધ કરાવો જરૂર પડે જરૂર પડે તમને પણ તંત્રને બહુ મુશ્કેલીઓ હતી એમાંથી તમને પણ મુક્ત કરવાનું કામ સરકારે ખેડૂતોએ માગણીને કારણે અમારી રજૂઆતને માગણીને કારણે સરકારને કરવું પડ્યું છે એટલે શું કહેવાય પંચ રોજ કામ કરી અને ચાર પાંચ ફોટા પાડી લેવાના જે કાંઈ દિશામાંથી પાડવા પડે ડિજિટલ ઇન્ડિયા મેક ઇન ઇન્ડિયા સ્કિલ ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયામાં ગુજરાત છે કે ગુજરાતમાં ડિજિટલ ઇન્ડિયા છે એ કાંઈ હજી સુધી કઈ કાંઈ હજી ખબર પડતી નથી એટલે ખેડૂતોની અત્યારે હાલતની જે સ્થિતિ છે એ સંપૂર્ણપણે મગફળી ધોવાઈ ગઈ છે જે લોકોએ કાઢી છે આમ તમે જોવો તો નવરાત્રી કરવા ખેડૂતો માટે જૂની વીમા યોજના અમલમાં મૂકવા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જાહેરાત કરી છે આપતો વાંકે વહીવટી શાસન કર્યું તું માઈડવી કાટલી દિવસ જેવું તો એ સીધરો પીડ્યો હોય ચેતર આવવાની રાહ જોતા હોય એટીએમસીમાં લઈ જવાના હોય અને ભાઈઓ બહેનો જો ખરા પડે એનું વરસાદ પડે તો પ્રધાનમંત્રી જીવા ફસાદ યોજના અમે લેવા આપો અને અત્યારે કહીએ કે અત્યારે કરે છે બધું આ કરાય પણ પીડા છે એટલે વીમા યોજના અમલમાં મૂકવા ખેડૂતોને તાત્કાલિક નુકસાનીના વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવા ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ફેરફાર કરે અને માપદંડ જે નક્કી કર્યા છે એમાં મોટાભાગના ખેડૂતોની ટેકાના ભાવે રિજેક્ટ થાય એટલે એના માપદંડમાં સુધારો કરે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખવી કારણ કે વાતાવરણ ભેજવાળું છે અને હજી માણી લો કે બે રેપ જેપ થાય એટલે કદાચ મને લાગે છે કે ઉપરવાળાને સંતોષ કદાચ ન થયો હોય એમ થાય કે હજી પધરાવવું છે હા એવું એવું વાતાવરણ આ દેખાય છે ગરમીના વાતાવરણને જોતે એટલે હજી કદાચ આવે ઈચ્છી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે ન થાય તો ફેરફાર કરીને ટેકાના ભાવે ત્રણસો મણ મગફળીની ખરીદી કરવા શિયાળુ પાકના સમયે અત્યારે રવિ પાક કરવાની તૈયારી ચાલે છે ખેડૂતોને જોઈએ ત્યારે ખાતર તથા બિયારણ આપવા એની સાથોસાથ દરિયા કિનારે ગીર સોમનાથ જિલ્લામાં બંદરો પણ આવેલો વેરાવળથી લઈને થી લઈને થી લઈને મેટ દ્વારકાથી લઈને પછી આપણે નવા બંદર વણાકબારા નવા બંદર સિમ્મર રાજપરા તો માછીમાર ભાઈઓને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે એટલે માછીમારોને તે નુકસાનીની સહાય ચૂકવવા જમીનના ભાગમાં ખેડવા માટે લીધી હોય તેવા વ્યક્તિઓને સહાય ચૂકવવા એટલે ઘિરાણું જે દીધા છે એ ઘિરાણું માફ કરવા જમીનની મર્યાદા દૂર કરી અમારો આગ્રહ છે કે હેક્ટર બે હેક્ટર જમીનની મર્યાદા ના થાય જે લોકોએ જેટલા ખેડૂતોનું વાવેતર કર્યું છે મેં દાખલા તરીકે ચાર હેક્ટરનું કર્યું તો ચારે ચાર હેક્ટર મારે પૂરું થઈ ગયું તો ચારે ચાર હેક્ટરનું ધિરાણ માધ્યમ સહાય વખતે મળી ગયું થયેલ નુકસાનીની સહાય ચૂકવવા તથા સેન્સેટિવ મુદ્દો જે છે તે તાત્કાલિક અસરથી તમે વન વિભાગને બોલાવીને વન વિભાગ પાસે ગોડાઉનમાં એમની પાસે કેટલું ઉત્પાદન કાચ કર્યું છે એમની પાસે ક્યાં છે તાત્કાલિક અસરથી તમે બેઠક બોલાવી બેઠક બોલાવીને એમની પાસેથી કેટલું ઉત્પાદન છે કેટલું આપી છે મને મળેલી માહિતી મુજબ મને મળેલી માહિતી મુજબ માહિતી મુજબ સરકારે કાંઈક સૂચના આપી છે પરિપત્ર કર્યો કે નથી આવ્યો તમારી પાસે આવ્યો નથી પણ મને ઓફ ધી રેકોર્ડ જે માહિતી મળી છે પાંચ પશુમાં પાંચ પશુને સારો આપવો હવે પાંચ પશુને ચારો આપવો તો એમાં એક પશુએ ચાર કિલો આપવાની વાત કરી એટલે પાંચ પશુના પાંચ ચોક ને વીસ એટલે વીસ કિલો થાય હવે એક પશુને ખરેખર એક દિવસમાં કેટલા કિલો જાય કેટલો કિલો જોઈએ સામાન્ય રીતે હોય પણ ટેકનિકલ રીતે જોવા જઈએ તો ચાર કિલો પાંચ કિલો ચાર કિલો એ પર્યાપ્ત નથી એટલે આપણી દ્રષ્ટિએ ઉપર કલેક્ટરશ્રી સાથે કે વાતચીત કરીને તમે એમાં ઘાસના વધારો થાય ખરેખર પશુની જરૂરિયાત ગાય કદાચ ઓછી ખાય પણ ભેંસ તો વધારે થાય ભેંસ વધારે ખાય તો એને કાંઈ પાંચ કિલો એને પોષાય નહીં આ સાવસ્તુ એટલે કાંઠ સારા મામલામાં થાય પછી ખેડૂતોના ધિરાણો ખેડૂતોના દેવા